પૂર્વ કચ્છ SOG પોલીસે અગિયાર પોઈન્ટ ચારસો કિલો ગાંજાના જથ્થા સાથે અંજાર તાલુકાના મેઘપર કુંભારડી વિસ્તારમાં રહેતા એક ઈસમને ઝડપી પાડ્યો. આજરોજ પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ કચ્છ તેમજ પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ગેરકાયદેસર કેફી અને માદક પદાર્થોના દૂષણને જડમૂળમાંથી ઉખેડી નાખવા માટે No Drugs in East Kutch અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ ઝુંબેશના ભાગરૂપે ગેરકાયદેસર માદક પદાર્થોના વેચાણ અને હેરફેરની પ્રવૃત્તિઓ પર બાજ નજર રાખવા માટે એસઓજી ટીમને સૂચનાઓ આપવામાં આવી હતી. એસઓજી ટીમને મળેલ ખાનગી બાતમીના આધારે અંજાર વિસ્તારમાં આવેલ મેઘપર કુંભારડીમાં રહેતા મહેન્દ્રસિંહ ભૂપાલસિંહ ઉર્ફે ભૂપતસિંહ પરમાર તેના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે ગાંજાનો મોટો જથ્થો રાખીને વેચાણ કરતો હોવાની ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ હતી. આ માહિતીના આધારે એસઓજી ટીમે ત્વ- ત્વરિત કાર્યવાહી કરીને મહેન્દ્રસિંહ પરમારના રહેણાંક મકાનમાં દરોડો પાડ્યો હતો. રેડ દરમિયાન પોલીસે આરોપીના ભોગવટાના મકાનમાંથી ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજો વજન અગિયાર પોઈન્ટ ચારસો કિલોગ્રામ મળી આવ્યો હતો. આ જપ્ત કરાયેલ ગાંજાની રકમ કિંમત રૂપિયા એક લાખ ચૌદ હજાર આંકવામાં આવી છે. આ ઉપરાંત પોલીસે આરોપી પાસેથી વેચાણ માટે ઉપયોગમાં લેવાતા ડિજિટલ વજન કાંટા બે તથા મોબાઈલ ફોન પણ કબજે કર્યા છે, જેની કુલ કિંમત છ હજાર પાંચસો થાય છે. આમ એસઓજી ટીમે કુલ રૂપિયા એક લાખ વીસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી મહેન્દ્રસિંહ ભૂપાલસિંહ ઉર્ફે ભૂપતસિંહ પરમાર વિરુદ્ધ ગેરકાયદેસર માદક પદાર્થોની હેરફેર અને વેચાણ કરવા બદલ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસીની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધીને આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ માદક પદાર્થનો મુદ્દામાલ લેનાર અંજારના ત્રણ ગ્રાહકો વિજય ગઢવી, રામ ગઢવી અને દાઉદ તથા મુદ્દામાલ આપનાર વિરમગામ નામનો એક ઈસમ એમ કુલ ચાર આરોપીઓ પકડવાના બાકી હોવાનું પોલીસે જણાવ્યું છે. આ કામગીરી એસઓજી પીઆઈ ડીડી ઝાલા તથા એસઓજી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.